આરતી કરવાની. પછી શીતળામાએ પગે લાગી ગયા.
ચાલી ગામમાં પતંગો જેટલી છે એ બધાની કાપી નાખવી એવી દોરી લઈને આવી ગયા છે મેળી ઉપર. ને એટલે કોરી દોરી.
જય માતાજી. જો અત્યારે આપણે નાનીને મોતી જરા નીકળ્યા હતા, તે અત્યારે નમાડવાના છીએ, તો આપણે પાછળનો વિડીયો કરીને બતાડશું. જોઈ શકો તમે. જો આપણે હમણાં સાંડલો કરી દઈશું, આરતી ઉતારી એ આપણે તમને બતાવશું. જો. જય માતાજી નાની.
જય માતાજી. જો હવે આરતી ઉતારવાની આવી.
જો પાછળનો વિડીયો કરીને આપણે બતાવશું.
હા,
માતાજી નાની.
રામ રામ, જય માતાજી. જો આ મોતી જરા નીકળ્યા એટલે હવે નમાડવાની તૈયારી કરી અને આરતી કરવાની. પછી શીતળામાએ પગે લાગી ગયા. હવે જો આમાં ગોલા મૂકી અને દીવો કરી અગરબત્તી કરી ખવડાવું બધા.
તું બેન જો મેંગા હાટું ચાંદલા દિન કેટલાય કરી મેં. જય માતાજી તું બેન.
કે જય માતાજી.
જો નાની હવે દીવો કરી મૂકીએ. એ દુઈ બેન નહીં. જો આપણે ચાંદલા કરી મૂક્યા છીએ. નાની આરતી ઉતારી એ આપણે દેખાડશું. જો હવે ગોલા મૂંગે હવે કાનાની ઊભી રે ઘડીક તો રે. જો ધુઈ બેન તો ગોલાઈ ખાવા મહિના.
હા,
જો મારી નાની આરતી ઉતારે છે. હવે મારી નાની હવે હે ને આરતી ઉતારશે.
ન ખવાય.
જો ઉતારવા મહિના છે. જો હવે આરતી દઈ દે. પગે લાગલી છે. જો તુંય બેન પગે લાગે છે.
અત્યારે કીધું આજે આપણે દુકાનનો થોડોક વ્લોગ બનાવી નાખી અને સંક્રાંત આવે છે એટલે પતંગોને એવું બધું લાવશે એ પણ અહીંયા વેચશે. ગામમાં મોટી જનરલ દુકાન, અહીંયા બધી આઈટમ મળી જાય. પ્રસાદી માતાજીની, શ્રીફળ, પછી ગોળ, બકાલું, કણિયારું બધુંય. તડકો આવે છે ને એટલે થોડુંક શટર બંધ છે. અને આપણે દુકાન અંદર પહોંચી ગયા છે. મોમાઈ કરિયાણું દુકાન ઘણા વર્ષથી આ દુકાન છે. મને તો સાંભળતું નથી, લગભગ સાંભળે તે દુની દુકાન છે જ આ. આપણે તો ગુલ્ફી બનાવવા પણ આવતા હતા. હવે દુકાનવાળા ભાઈ જો આવ્યા છે. રામ રામ, જય માતાજી.
જય માતાજી.
કેટલાક વર્ષથી દુકાન છે?
આપણે 22 વર્ષ જેવું થયું.
દુકાન અમે નાનકા હતા ત્યારે ગુલ્ફીની હરિયું લેવા વીણવા આવતા હતા.
હમ. હમ, સાચું સાચું.
અને ધરતીકંપ થયો ને ત્યારે સામે રહેતા તમારા ઘર સામે દુકાન, આપણે ધારાભાઈનું મકાન રહ્યું ને અહીંયા બધી આઈટમ મળી જાય,
હા, સાચું. બધી આઈટમ મળી જાય, શાક, બકાલું, પછી ઠંડા પીણા, છાશ, દૂધ, બધું અમે કરી છીએ.
શ્રીફળ બધું. છોકરાને ભણવા માટે ચોપડા, બોલપેન બધી આઈટમ અહીં મળી જાય.
આ બધી આઈટમ મળી જાય.
મોટી જનરલ દુકાન જ. તમે વિડીયોમાં જોઈ હશે, શિવરાતના દિવસે એક આપણે ઉતાર્યો હતો, પણ આજ પાછા તેદુન આવ્યા,
હમ. હમ. ઘણા દિવસે તમે પાછા આવ્યા.
પાછા આવ્યા. અને અમારો વિડીયો કાયમ જોવે છે તો એ કે એક આપણે એમને ગિફ્ટ આપીએ એટલે યાદી રહી જાય.
હમ.
હવે બધી ગિફ્ટ કપડાં આપણે તો તૂટી જાય તો નાખી દે, પણ આ તો કેલેન્ડર આપવાના.
હા, ક્યાં ગયો તમારું કેલેન્ડર? હાલો અશ્વિનભાઈ, આ નવા વર્ષનું કેલેન્ડર આપું છું.
નવા વરાનું. હા
અમે સિમેન્ટનું ને એવું બધું કરી છીએ, ટાટા સિમેન્ટનું એને, એટલે આ અશ્વિનભાઈને કીધું તમને કેલેન્ડર મારે દેવાનું થાય છે, તમે લેતા જાઓ.
હા, એ બીજી દુકાન છે ને. કાલ જો તમે વિડીયોમાં જોયા છે કિશન આપ્યું એટલે ચાવી રાખવા માટે, અને આજે આ કેલેન્ડર આપે.
હમ. હમ.
એટલે કેલેન્ડરમાં આપણે બધું જો દેખાય, જાન્યુઆરી છે ને બધી 26મી જાન્યુઆરી અને આ 2024ની. જો આવી બધી માહિતી આપી. હાલો તો તમને પાછળનો કેમેરો કરીને બધી આઈટમ મળે ને એ પણ તમને દેખાડી દઈ. ચગાવવાની જ છે તમારે
હા, જો આ ચગાવવાનું ચાલુ કરી છે હવે.
એમને
આવ્યા છે આ ધાબા ઉપર પતંગ ચગાવવા.
બધાના કટ કાપી નાખવા ને કેચ.
હા, કાપી જ નાખવાના હોય ને.
વાહ, જો બનાવટી પતંગ જો દી હામો હો દીર કાકા હાથે બનાવી છે પતંગ ચગાવે થીજે હે
હા, લીધે જ ને.
એમને.
ના સફર ખાઈ ગઈ.
સફર તો ખાતી કાપો છે.
પતંગ કપાય એટલે કેવી રાયડું નાખે. વાહ વાહ, સફર વારવી પડે
હા, સફર તો ભરી ગયા.
એમ. તમે નનકાઈ છો ત્યારે કેવી પતંગ દાંડા બાંધતા કેટલાક
પૂછડા બાંધી લાંબા લાંબા એની હા, દોયડાના.
એમને દોયડાના
હા, લુગડા કપડાના.
કપડાના તોય ચગે.
હા, જગે જ ને.
જો પતંગ થોરી છે એટલે દેખાય છે નહીં તમને, દિહામાં આવે એટલે સફેદ એટલે
હા, સફેદ છે.
ના ચગાવ.
જો ચગાવો.
ચગાવ હાલો.
હાલો અરે દિલીપભાઈ, તમારે ન ચગાવવાની? જો હવે દેખાય છે સફેદ પતંગો.
તો હું તમારું કેવું થાય સંક્રાંતનું?
સંક્રાંત આવે છે તો પોતાનું માજા દોરી લ્યો, પતંગ લ્યો, ચીકી ખાઓ અને મોજ મજા કરો.
વાહ વાહ
અને ચેનલને આગળ વધારજો, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ચગાવજો પતંગ, ઉડાડજો.
વાહ વાહ ધીર કાકા વાહ. પછી
ધ્યાન રાખજો કોઈ પક્ષી ન આવી જાય દોરામાં તો એની પાંખો કપાઈ જાય તો એના બસલા વાટ જોઈ રહ્યા હોય, એટલે ધ્યાન રાખવી એ ખાસ વિનંતી છે.
વાહ વાહ, કપાઈ જાય. હા, વિનંતી. વાહ ધીર કાકા વાહ.
હા,
અને મમરાના લાડવા પણ ખાવા પડે ને
લાડવા ખાજો, તલના મમરાના, ચીકી ખાજો, હાની ખાજો, એવું બધું ખાજો, શેરડી ખાજો, બોર ખાજો, બધું ખાજો.
એમ? વાહ વાહ, આવું બધું ખાય અમારા ગામડામાં તો આવું જ હોય નહીં?
હા હા, અને દોરી લીજો સારી, હાકર આઠ છે, કોઈ ગેંડા છે એવી દોરી લીજો.
એવા એવા નામે ગેંડા.
હા હા,
વાહ ધીર કાકા વાહ. તો જો તમારા નાનપણમાં આપણે તમે દોરો પાવા જતા શું શું વસ્તુ નાખતા?
કલર નાખી, સાબુદાણા સરસ ઘાસ એવું બધું ગરમ કરી પછી દોરા પાય,
દોરાભાઈ કાચ વીણવા જતા હતા
કાચ ખાંડી નાખી હાથે.
ગલોપના હોય
હા, ગલપ છે, કોઈ સોડા છે, એના કાચ ખાંડી સીમમાં વ્યાજ આમ દોરો પાવ.
એવા બધા, પછી દોરો પાવ એમને ફીન લઈને પાડેલો જો થઈ જાય.
હવે
હા,
હવે આથી નહીં પડે.
હા,
નહીં પડે
ના, હવે પડે છે.
તમારા હારે કોઈ કટાઈ નથી કરવા માંગતું
તો હવે અત્યારે શક્તિ ના પતંગ શું કરે?
એમને. પેલા તો બહુ શક્તિ, હવે બધા મોબાઈલ આવતા હે ને ઓછું થઈ ગયું બધું નહીં?
હા હા, ઓછું પડી ગયું.
તો અમારી ચેનલમાં
સબસ્ક્રાઈબ કરજો અને આગળ વધારજો.
અને અશ્વિનભાઈને આગળ વધારજો.
હા, આગળ વધારજો. જય માતાજી, રામ રામ.
આજ તો જો જય માતાજી. તો આવી ગયા છે અમે મેળી ઉપર. તમે પણ સ્ટેટસમાં જોતા હશો અને યુટ્યુબમાં પણ જોતા હશો ધીરા કાકાની કોમેડી. તો આજે આપણે જો પતંગ ચગાવવા આવ્યા છે, કેમ કે સંક્રાંત આવે એટલે ટ્રેલિંગ દેવા આવ્યા છે. તો જો આ પતંગ તો આપણે દુકાને જ લીધી છે, પણ આ પતંગ ધીર કાકાએ હાથે બનાવી છે.
હા, હાથ બનાવટી છે જો, આ સગારાની મજા આવે. આવી ગયા સગારા. પૂંછડું બનાવવા બાકી રહી ગયું, કામ અધૂરું છે. હા, ના ના, બનાવવાનું પણ અધૂરું રહી ગયું છે એનું કામ. આ છોકરા લઈ ગયા પછી બાકી રહી ગયું. કલરની હા બની જાય તો.
તો જો તમે કહેતા હતા ને કોમેન્ટમાં કે અશ્વિનભાઈ ધીરા કાકાની કોમેડી આપણે જરાક વિડીયો જોવો છે, તો આજે બુધવાર હતી ને કારખાનાની રજા હતી, એટલે કીધું હાલો ધીર કાકાને ઘરે જાય અને થોડોક વિડીયો બનાવી. નહીં, બુધવારે ને બુધવારે રજા હોય.
હા,
હવે કેટલા એવું ને?
રજા હોય ન હોય એવું બધું એમ. હા,
હવે સંક્રાંતની કેટલી વાર રહી?
હવે 14 તારીખે આવી રહી છે, બધા તૈયારીઓમાં રીજો. 13 તારીખે લઈ લીજો દોરી પતંગ બધા અને તૈયાર થઈ લીજો.
હા, અને નવા વરાના બધાને રામ રામ તો કહી દો.
આ નવા વરાના રામ રામ. અને કાના રાતે બાંધી લીજો, સવારે ઉડાડી દેજો.
વાહ વાહ વાહ. જો ધીર કાકા કે દિવસના હે ને ટાઈમ નો રહે એટલે રાતે કાના બાંધી દેજો.
અસવિનભાઈ આવી ગયા છે મેળી ઉપર પતંગ ચગાવવા. તમને પણ દેખાડી દે કેમ કે પતંગ કેવી રીતના ચગાવી. અમારા ગામડામાં તો આવી રીતના ચગાવવાનું જ હોય. અને જો આપણે તમે જોઈ શકો આજ તો આ જાલી ગામમાં પતંગો જેટલી છે એ બધાની કાપી નાખવી એવી દોરી લઈને આવી ગયા છે મેળી ઉપર. અને એટલે પોરની દોરી પડી છે પણ ટકા નથી ઘટ્યા હો. દોરી તો સારી જ છે, કેમ કે કબાટમાં મેકી દીધી હતી તાળું મારી. અને <laughs> ધીરકાકા શું કે, શું કયો તમે
પોરની નો કહેવાય તો ભજી છે. હા, હમણાં લઈ એમ. આ દોરી લીધી ને થોડાક દિવસ થયા છે, પણ આ પોરની નથી હું.
એમ?
હા, એટલે ચાઇના દોરી છે હું.
તો ધીરકાકા હું ભૂલી ગયો છું ચાઇના એમ એમને તો બધાનું આજ પેચ કાપી નાખશો.
હા, ચાઇના. કાપે જ ને. હા,
તમે જયડા લઈને લૂંટવા જેલા નનકી ખેલમાં
જાતા જ તા ને લોકો.
એમને?
હા,
હા, હાલો જો પતંગ ચગાવવાનું. આને શું કહેવાય?
એને પતંગ છે આ વાઘ વાળી.
વાઘ બકરી વાળી
હા, વાઘ વાળી, બકરી નહીં, ખાલી વાઘ જ છે.
એમને. તમે વાઘ જોઈને આમ તમે જુઓ.
વાઘ, વાઘની સાપ છે.
હા, તો જો તમને વિડીયોમાં કીધું છે ને, હવે બધાની પતંગો આપણે કટ કરીને કાપી નાખવાની. જો આપણી પતંગ કેટલી હતી અહીં તો બધા કટ કરી નાખો. હવે ગામમાં જવા દેવાની પતંગ, તો અહીંયા ચગે નહીં. તો તમને વિડીયોમાં કીધું છે.
તું આપણે ડબલું જાણવા
હા, અને જો અમારી ચેનલ ગમે આ વિડીયો તમને સંક્રાંતનો, તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. અને જો દોરી તો જો તમે આવી દોરી છે, એટલે હાથમાં ન લાગે એટલે ટેપ પટ્ટી વાળી પ્રેક્ટિસ કરી છે. સંક્રાંતની તો વાર છે, બાકી તો સંક્રાંતમાં તો જો લાવી છે દોરી એવી મોંઘી કે કોઈ ન સગાવે પતંગ, એવી આપણે ચગાવવાની.
500 વાળું ડબલું છે.